આણંદ શહેરમાં માંગલિક પાર્ટી પ્લોટ ખાતે રાત્રિ બિફોર નવરાત્રિમાં શરણાઈ અને ઢોલ નગારા પરંપરાગત તાલે યૌવન ઝૂમી ઉઠ્યું હતું અને મા આદ્યશક્તિની આરાધના કરી હતી. સામાન્ય રીતે આજે ગરબા શેરીઓમાંથી નીકળી પાર્ટી પ્લોટ પર પહોંચી ગયા છે, ત્યારે ગરબાની પરંપરાને જાળવવા માટે પરમશક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રાત્રિ બિફોર નવરાત્રિમાં માંડવી ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગરબા વૃંદો કે ડીજે કે ધમાલિયા સંગીતના બદલે ઢોલ અને શરણાઈના પરંપરાગત સંગીત સાથે યૌવન મસ્ત બનીને ઝૂમી ઉઠ્યું હતું અને ગરબાના અવનવા સ્ટેપ સાથે ગરબાની રમઝટ બોલાવી હતી.
આ પરમ શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટના આયોજકો ની અંદર મારા દીકરા કૃષ્ણકુમારસિંહ અને એમની ટીમ, આ બધાએ પારંપરિક નવરાત્રિનું આયોજન કરેલું છે. ઢોલ અને શહેનાઈ સાથે આણંદની અંદર પ્રથમ વખત આવું આયોજન થઈ રહ્યું છે. મોટા મોટા નગરોની અંદર, મહાનગરપાલિકાઓની અંદર આનો ક્રેઝ વધારે છે. આણંદની અંદર આજે પહેલી વખત વરસતા વરસાદની અંદર પણ આ ગામના, આ આણંદ શહેરના આજુબાજુના ગામડાના નગરજનો, ધાર્મિક ભાવના ધરાવતા એવા યુવક અને યુવતીઓ આ નવરાત્રિની અંદર, બિફોર નવરાત્રિની અંદર સામેલ થઈને આનંદ અને ઉલ્લાસથી ભાગ લઈ રહ્યા છે. એ બદલ સર્વે આણંદ નગરપાલિકા, નગરજનો, આજુબાજુના ગામડાના ઉપસ્થિત તમામ ગ્રામજનોનો આભાર વ્યક્ત કરું છું. નમસ્કાર, જય હિન્દ, ગરવી ગરવી જય gujarat.